સમુદ્રની સપાટીથી આડત્રીસો મીટરની ઊંચાઈ પર બરફના લિંગના રૂપમાં બિરાજનાથ અમરનાથ બાબાના દર્શન કરવા ભાવિકો આતુર હોય છે. તે અમરનાથ યાત્રાનું શેડ્યૂલ જાહેર થઈ ગયું છે, પણ લોકસભાની ચૂંટણીની અસર યાત્રા પર પડી છે. કઈ રીતે એ આપને જણાવી દઈએ. માનવામાં આવે છે કે બાબા બર્ફાનીના દર્શન કરવાથી કાશીમાં લિંગ દર્શન અને પૂજા કરતા દસ ગણું, પ્રયાગ કરતા સો ગણું અને નૈમિષારણ્ય તીર્થ કરતા હજાર ગણું વધુ પુણ્ય મળે છે. બાબા બર્ફાનીના દર્શન કરી ધન્ય થઈ પુણ્યનું ભાથું પ્રાપ્ત કરવા ભક્તો અમરનાથ યાત્રા કરતા હોય છે. આ યાત્રાધામ માટે ખાસ રજીસ્ટ્રેશન કરાવવું પડતું હોય છે, ત્યારે વર્ષ બે હજાર ચોવીસ માટે અમરનાથ યાત્રાનું શેડ્યૂલ જાહેર થયું છે. આ વર્ષે અમરનાથ યાત્રા ઓગણત્રીસ જૂનથી શરૂ થશે અને ઓગણીસ ઓગસ્ટના સમાપ્ત થશે, જેનું કારણ છે લોકસભાની ચૂંટણી. જી હા, લોકસભાની ચૂંટણીને કારણે અમરનાથ યાત્રાનો સમયગાળો બે મહિનાને બદલે માત્ર પિસ્તાળીસ દિવસનો રહેશે. અમરનાથ યાત્રાનું રજીસ્ટ્રેશન પંદર એપ્રિલથી શરૂ થશે. આ યાત્રા કરવા માટે યાત્રિકોએ શારીરિક રીતે ફિટ હોવું આવશ્યક છે. યાત્રિકો માટે મેડિકલ સર્ટિફિકેટની સાથે અન્ય આવશ્યક માર્ગદર્શિકાઓનું પાલન થાય તે પણ અનિવાર્ય છે.